જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ વિસ્તારમાં આવેલ મોટા ઇટાળા ગામે આર એન બી બ્રિજનું કામ ચાલુ હતું જે બ્રિજના કામ અનુસંધાને નાયક કાર્યપાલક યજ્ઞ શ્રી બારડ નાવ વિઝિટ કરવા ગયેલ વિઝિટ કરતી વખતે કામ બાબતે નાયક કાર્યપાલક યજ્ઞ દ્વારા કોન્ટ્રાક્ટરને ટકોર કરતા કોન્ટ્રાક્ટર દ્વારા માર મારવાનો બનાવ બનેલા અનુસંધાને કાર્યપાલક યજ્ઞ દ્વારા ધ્રોલ પોલીસ અંદર ફરિયાદ કરવામાં આવેલ છે ફરિયાદની વિગત જોતા કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચનો કહેતા કોન્ટ્રાક્ટર ઉશ્કેરાઈ દે અને કાર્યપાલક ઇજનેયરને ગાળો બોલી અને ધોકા લઈ અને પાછળ પડી માર મારે અને કાર્યપાલક ઇજનેયર ભાગી જતા તેની પાછળ ગાડી દોડાવી ચડાવી દેવાની મારી નાખવા માટે ચડાવી દેવાની કોશિશ કરતા કાર્યપાલક ઇજનેયર ઓટલા ઉપર ચડી જતા બચી ગયેલ જે અનુસંધાનને કાર્યપાલક ઇજનેર દ્વારા નોડ મોનિટર્સની અંદર ફરિયાદ આપવામાં આવેલ છે અને પીએસઆઈ દ્વારા હાલ તપાસ ચાલુ છે પીએસઆઈ દ્વારા આરોપીની તપાસ તજવીજ ચાલુ છે અને આ કામે ગુનો દાખલ કરીને તપાસ હાલ ચાલુ છે મારું નામ નિમરાજસિંહ પરબરસિંહ બાટડ છે હું માર્ગ અને મકાન વેપાર વિભાગ પંચાયત ધોરણમાં મદદની સિગ્નેચર તરીકે ફરજ બજાવું છું ગઈકાલે સાત આઠ ચોવીસના રોજ ઇટાળા ગામે ચાલતા માઇનોર બ્રિજના કામમાં ચકાસણી કરવા જતાં અને ત્યાં હાજર અમિતભાઈ ઝાલાને કામ બાબતે ટકોર કરતા નિયમ અનુસાર કામગીરી કરવાનું જણાવતા ઉશ્કેરાઈ ગાળાગાળી કરેલ મારી નાખવાની ધમખી આપેલ અને એના બનતા પ્રયત્નો કરે પરંતુ ઉપરવાળાની દયાથી તથા ગામવાળો વચ્ચે પડવાથી હું બચી ગયેલ છું તથા એફઆઈઆર આ બાબતની એફઆઈઆર મેં ધ્રોળ પોલીસ સ્ટેશન ખાતે આપેલ છે